ભરૂચ નગરમાં વિકાસના કાર્યોનો ધમધમાટ જોવા મળી રહ્યો છે, ત્યારે રાજ્ય સરકાર દ્વારા ભરૂચ નગર સેવા સદનને સાત વાહનો આપવામાં આવ્યા છે. ભરૂચમાં અંડરગ્રાઉન્ડ ગટર લાઇનની ફેઝ 1ની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે, તો ફેઝ 2માં આ કામગીરી ચાલી રહી છે. ત્યારે અંડરગ્રાઉન્ડ ગટર લાઇન દરમિયાન ગટર ઉભરાવા અને ચોકઅપ થવા સહિતના બનાવો બને ત્યારે સાફ સફાઈ અર્થે માનવરહિત જેટિંગ મશીન સહિતના મશીનો રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવ્યા છે. રૂપિયા 3 કરોડથી વધુના ખર્ચે રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવેલ આઠ વાહનોનું લોકાર્પણ સમારોહ યોજાયો હતો. આ પ્રસંગે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, નગરપાલિકાના પ્રમુખ વિભૂતિ યાદવ, કારોબારી અધ્યક્ષ હેમેન્દ્ર પ્રજાપતિ સહિત સ્થાનિક નગરસેવકો, કર્મચારીઓ અને આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા. અંડરગ્રાઉન્ડ ગટર લાઇનના ફેઝ 1 અને 2ની કામગીરી પૂર્ણ થતાં શહેરના 35,000 પરિવારોને આનો લાભ મળશે.
જે ભરૂચ નગરપાલિકા દ્વારા રાજ્ય સરકારની સંપૂર્ણ મદદથી સાત જેટલા અદ્યતન વાહનો ભરૂચ શહેરના નાગરિકોની સુખાકારી વધારવા માટે રાજ્ય સરકારે જે આપવામાં આવ્યા છે, એનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. ભરૂચમાં જે અંડરગ્રાઉન્ડ ડ્રેનેજનો પ્રોજેક્ટ છેલ્લા ઘણા વર્ષોથી ચાલે છે, ફેઝ 2માં સમગ્ર ભરૂચ શહેરના બાકીના વિસ્તારને આવરી લેવા માટેનું આયોજન છે. એ કામ પણ તબક્કાવાર ચાલુ છે. આ ફેઝ 1 અને 2 આખા શહેરને જ્યારે ભરૂચ નગરપાલિકામાં અંડરગ્રાઉન્ડ ડ્રેનેજથી જોડી દઈશું ત્યારે અને ભરૂચના લગભગ 35,000 પરિવારોને ડોર ટુ ડોર કનેક્શન આપીને આ પ્રોજેક્ટ પૂરો કરીએ ત્યારે અને કાયમ માટે આ યોજનાને મેન્ટેન રાખવા માટે રાજ્ય સરકારે ખૂબ જ દૂરંદેશી વાપરીને ભરૂચ નગરપાલિકાને અત્યંત આધુનિક આ જેટિંગ મશીન સહિતના જે સાત વાહનો આપ્યા છે, અંદાજિત 3 કરોડથી પણ વધારે કિંમતના વાહનો અમને આપવામાં આવ્યા છે. ભરૂચ નગરપાલિકા આના મેન્ટેનન્સ માટે પોતાની જ એજન્સી રાખશે. આગામી એપ્રિલ મહિનાથી જે એજન્સી રાખશે એમને ટ્રેનિંગ પણ આપશે અને માનવ રહિત આ વાહનો છે કે જે જમીનમાં ઉતરીને કોઈ પણ પ્રકારનું મળ કે ડ્રેનેજ ચોકઅપ થયું હોય એને આ મશીનથી જ ડાયરેક્ટ મશીન અંદર જશે જમીનમાં અને એને સાફ કરીને એને ક્લીન કરશે અને આખા ભરૂચના કોઈ પણ વિસ્તારમાં આવનારા દિવસોમાં આ જે ડ્રેનેજનો પ્રોજેક્ટ છે એ વિલંબ ન થાય, લોકોને અત્યારે જે ઉભરાવાના અને ચોકઅપ થવાના જે બનાવો બની રહ્યા છે એને કાયમી નિરાકરણ માટે રાજ્ય સરકારે ભરૂચના નાગરિક ભાઈઓ બહેનોના હિતમાં આ મદદ કરી છે. માટે હું ભરૂચના તમામ નાગરિક ભાઈઓ બહેનો વતી ભરૂચ નગરપાલિકા દ્વારા રાજ્યના મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલનો પર હૃદયથી આભાર વ્યક્ત કરીએ છીએ.